વિસાવદરના ધારાસભ્ય બનતા જ ગોપાલ ઇટાલિયાએ આપી દીધો મોટો આદેશ. શું છે સમગ્ર ઘટના, શું છે સમગ્ર મામલો, એની વાત કરતા પહેલા અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવીને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, વાત કરવામાં આવે તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને સમગ્ર ગુજરાતનું રાજકીય વાતાવરણમાં ગરમાવો આવ્યો હતો. છેલ્લા ત્રણેક મહિનાથી ભારતીય જનતા પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી જોરશોરથી પ્રચાર પ્રસાર કરી રહી હતી અને પોતાના ઉમેદવારને જીતાડવા માટે એડી ચોટીનું જોર બંને પાર્ટીઓ લગાડી રહી હતી. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આ વખતે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઉપર કમળ ઉપર સાવરણો ભારે પડ્યો છે. જી હા મિત્રો, ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવારની સત્તર હજાર જેટલા મતોથી જીત થઈ છે. જો કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલની હાર થઈ છે. વાત કરવામાં આવે તો આ વખતે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ, મોટા ગજાના નેતાઓ કિરીટ પટેલને જીતાડવા માટે જોરશોરથી પ્રચાર પ્રસાર કર્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયાની સામે આ વખતે ભાજપનો પ્રચાર ફિક્કો પડ્યો છે. વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણેક મહિનાથી ગોપાલ ઇટાલિયાનો જે પ્રચાર પ્રસાર હતો અને લોકોની વચ્ચે જઈ જઈને ગોપાલ ઇટાલિયા જે લોકોની મદદ કરી રહ્યા હતા, ખેડૂતોના વારે આવ્યા હતા તો વિદ્યાર્થીઓના વારે આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયાની આ મહેનત રંગ લાવી છે અને વિસાવદરના ધારાસભ્ય તરીકે ગોપાલ ઇટાલિયા ચૂંટાઈ ચૂક્યા છે અને સત્તર હજાર જેટલા જંગી બહુમતીથી તેમણે જીત મેળવી લીધી છે. ત્યારે વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયા બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં સુરતથી ઝંપલાવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓ છે એમની હાર થઈ હતી. જો કે વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે, અત્યારે હાલના જે ઉમેદવાર હતા કિરીટ પટેલ, તેમણે પણ બે હજાર સત્તરમાં જે વિસાવદર વિધાનસભાની જે બેઠક છે ત્યાંથી ઝંપલાવ્યું હતું, પરંતુ એ વખતે પણ તેમને હારનો સામનો કરવો પડ્યો હતો. બે હજાર સાતથી લઈને અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી છે એ વિસાવદરમાં પોતાનો પગ પેસારો કરી શકી નથી. વાત કરવામાં આવે તો આ વખતે પણ બંને દિગ્ગજ ઉમેદવારો હતા, ગોપાલ ઇટાલિયા હોય અને જે સામે ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ છે, તે બંને વચ્ચે આ વખતે બરોબરનો માહોલ સર્જાયો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વખતે ગોપાલ ઇટાલિયાને લોકોએ પસંદ કર્યા છે અને તેમની જીત થઈ છે. જોકે વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયાએ પણ લોકોને આ વખતે ઘણા ઘણા મોટા મોટા વચનો આપ્યા છે તેમને છે વિસાવદરના રસ્તાઓને પેરિસ જેવા બનાવવાની ખાતરી આપી છે. જો કે હવે ગોપાલ ઇટાલિયા આગામી સમયમાં લોકોની વચ્ચે રહેશે કે કેમ અને લોકોના કામ થશે કે કેમ એ બાબતે ની માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. જો કે આ વિષય અંગે તમારું શું માનવું છે, તમારું શું કહેવું છે એ પણ કમેન્ટ કરીને જણાવી દેજો. સાથે જ વિડીયોને ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ જણાવજો. મળીશું એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.